બ્રહ્મ સમાજ દ્વારા ગામે રોયલ ગ્રાઉન્ડ ખાતે રુદ્ર ક્રિકેટ લીગ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું જેમાં સુરત ઇલેવનનો નો વિજય થયો હતો છેલ્લા પંદર વર્ષથી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ દ્વારા અલગ અલગ ફોર્મમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે જેમાં ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એસસીએલ અને એસપીએલ તેમજ સીઝન ક્રિકેટમાં એસએસએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે મુખ્ય હેતુ સમાજના યુવાનો ભેગા થાય એકબીજા પરિચયમાં આવે અને સમાજ સંગઠિત બની એવા ઉદ્દેશથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે સમાજના એકસો પચાસથી વધુ યુવાનો આ ટુર્નામેન્ટમાં ભાગ લેતા હોય છે કુલ દસ ટીમોએ ભાગ લીધો હતો આ ટુર્નામેન્ટમાં કુલ ચાર ટીમ સુરત ઇલેવન માટી એટ ઇલેવન સેરા ઇલેવન સજોદી ઇલેવન સેમિફાઈનલમાં પ્રવેશ કર્યો હતો જેમાં સુરત ઇલેવન અને સેરા ઇલેવન વિજેતા ટીમ બની ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો ફાઇનલ મેચમાં સુરત ઇલેવન વિજેતા બન્યું હતું વિજેતા ટીમ અને રનર્સ અપ ટીમને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે સમાજના પ્રમુખ મહેશભાઈ પટેલ ત્રષ્ટિ મંડળ સભ્ય ચંદ્રકાંતભાઈ પટેલ ચંદ્રકાંતભાઈ ભટ્ટ મયંકભાઈ ભટ્ટ જનકભાઈ પટેલ હિરેનભાઈ ભટ્ટ કલ્પેશભાઈ પટેલ તેમજ સમાજના વડીલો અને યુવાનો હાજર રહ્યા હતા હું સિદ્ધુદ્ધ બ્રહ્મ સમાજના પ્રમુખ મહેશભાઈ પટેલ બોલું છું અમારો સમાજ અહીંયા ભરૂચ જિલ્લાની અંદર મૂળ છે તે વસ્તી ધરાવે છે એમ ધંધાર્થે અને નોકરી અર્થે બધે વિદેશોમાં અને બધે ફેલાયેલા છે હવે આજના યુગમાં જ્યારે છે તે શહેરીકરણ તરફ છે તે વસ્તી જઈ રહી છે ત્યારે યુવાનો એકબીજાને ઓળખતા પણ નહોતા આજે પંદર વર્ષથી અમે પંદરમું વર્ષ છે પંદર વર્ષથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ અમે સમાજની રમાડીએ છીએ એને લીધે યુવાનો એકબીજાની નજીક આવ્યા એને લીધે એકબીજાને ઓળખતા થયા અને સમાજમાં એકતા વધી કે નવી પેઢી જે અત્યારે અત્યારે જે રમી રહી છે એ પંદર વર્ષ પહેલા છે તે ઘણા નાના હતા આજે બધાને ઓળખી બધા પોતે પણ નોકરી કરતા અને ધંધાર્થ કરતા થઈ ગયા છે અને એકબીજાને નજીક ને મદદરૂપ થાય છે એ અમારા માટે એક ગૌરવની વાત છે અને અમારા વડીલ મોટો ફાળો આપ્યો છે ચંદ્રકાંતભાઈ એમણે આ એ પણ ટુર્નામેન્ટ આગળ ચલાવી આ એક અમારા ટ્રસ્ટી છે ચંદુભાઈ કે એમના ફેમિલી દ્વારા આ સ્ટાર્ટ થયું હતું ને અત્યારે અમારા ટ્રસ્ટી જે મયંકભાઈ ભટ્ટ છે એ છેલ્લા સાત પાંચ સાત વર્ષથી બહુ સરળતાથી છે તે આખું આ ચલાવે છે અમે એમના માટે જેટલો થેન્કસ કહ્યું એટલું ઓછું છે અને આજે એક ટુર્નામેન્ટ ચાલુ કરેલી અત્યારે અમારા સમાજની ચાર ચાર ટુર્નામેન્ટ છે કે જે જે એક ચાલે ચાલે છે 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 અમારો યુવા વર્ગ એટલું તે ને જેનું આયોજન થાય છે એ પદ્ધતિથી ને એ રીતના એટલું સરળતાથી આયોજન કરે છે એના માટે અમે ગૌરવ અનુભવીએ છીએ બીજું અમારી અન્ય પ્રવૃત્તિઓ છે સમૂહજનો છે અત્યારે અમારા સમાજનું ભવન પણ તૈયાર થાય છે જે હવે આવતા મહિનામાં એનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છે તો એના માટે હવે આ યુવાનોનો ખુબ સહકાર છે સમાજની એકતા છે એમના લીધે અને અમારો સમાજ ખૂબ પ્રગતિ કરે છે એ માટે બધાનો છે તે સહકાર સમાજનો સહકાર સમાજ બધી હું બધાનો આભાર માનું છું મીડિયાનો બી આભાર માનું છું આ સિદ્ધર બ્રહ્મ સમાજ એની એક આગવી અસ્મિતા છે અને દિન પ્રતિદિન ઉદ્ધવગામી યાત્રાઓ માટે એ પ્રયત્નશીલ રહેતા હોય છે અને ખાસ તો આ યુવનધનની વાત કરું તો પોતે ખૂબ મહત્વકાંક્ષી છે પરિશ્રમી છે એમની પાસે સારા વિચારો છે જ્ઞાન છે કૌશલ્ય છે અને પરસ્પર એકબીજાને મદદરૂપ થાય ઠેન ફિલોસોફર અને ગાઈડની ભૂમિકા યશસ્વી રીતે નિભાવી શકે એના માટે આ ગમત એક સુંદર પ્લેટફોર્મ બન્યું છે અને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે એ લોકો જે સહકારથી નવા નવા જે કંઈક છે એના માટે જે એ લોકો તૈયાર કરે છે માત્ર ક્રિકેટ વિજય નથી બનતા પણ એમના જીવન લાઈફ ઇઝ ઓલ્સો વન કાઇન્ડ ઓફ ક્રિકેટ મેચ તો એમાં ખૂબ સારો દેખાવ કેવી રીતના થાય એના માટેનું પણ આ એક સુંદર પ્રેક્ટિસ આ રમત ગમતના મેદાન ઉપર થાય છે અને હું ઈચ્છું છું કે ભવિષ્યમાં આ સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જે કંઈક આપણા રાષ્ટ્રના વિકાસ માટે જે કંઈક નરેન્દ્ર મોદી સાહેબની પણ જે કે મહત્વકાંક્ષા છે એ સિદ્ધ કરવા માટે યોગદાન અર્પે અસ્તુ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર